માંગરોળના પીપોદરા ખાતે આવેલ ડોક્ટર આંબેડકર ભવનમાં નિઃશુલ્ક આંખ તપાસ કેમ્પ યોજવામાં આવ્યો હતો. પીપોદરા ગામના ડોક્ટર આંબેડકર ભવનમાં હરિઓમ સેવા ટ્રસ્ટ વડોદરા અને જિલ્લા અંધત્વ નિવારણ સમિતિ સુરતના સૌજન્યથી દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ માંડવી દ્વારા આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દિવ્ય જ્યોતિ ટ્રસ્ટના આંખના ડોક્ટર્સ તેમજ સુરત, વડોદરા અને નવસારી જિલ્લાના આંખના વિવિધ રોગોના ડોક્ટર્સ દ્વારા દર્દીઓની તપાસ કરી સારવાર કરવામાં આવી. જેમાં પીપોદરા ગામના સરપંચ મિહિર પટેલ, ડેપ્યુટી સરપંચ નસરુભાઈ શેખ, ગ્રામ પંચાયત પરિવાર હાજર રહી સેવામાં સહભાગી થયા હતા. આ કેમ્પમાં આંખના રોગોની તકલીફો જેવી કે આંખે ઝાંખ વળતી હોય, દુખતી હોય, ચોંટતી હોય, લાલ રહેતી હોય વગેરે તકલીફોનું નિદાન કરી સારવાર અપાઈ હતી. તો જેમને મોતિયો, ઝામર, વેલ, નાસુર જેવા ઓપરેશનની જરૂર હોય તેવા અને વધુ સારવારની જરૂરિયાતવાળા દર્દીઓને તેજસ આંખની હોસ્પિટલ અમલસાડી ખાતે રિફર કરવામાં આવ્યા. તેમજ દર્દીઓની મેડિકલ સેવા સાથે જમવાની સુવિધા પણ કરાઈ હતી.
મૂકેલું છે, ક્લિયર થાય ત્યારે મને કહેજો.
ઝાંખું દેખાય? ઝાંખું દેખાય ને દાદા? ચશ્માના નંબર ચેન્જ થઈ ગયેલા છે. હવે નવા ચશ્મા બનાવી લેજો, હે ને?
પછી ક્યાં બનાવો?
અહીંયા બાજુમાં હે કે મેં મોકલું તમને, અહીંયા લખી આપ.
Doctor Baba Saheb Ambedkar charitable trust Pipodara દ્વારા આયોજિત આંખના નિદાન કેમ્પનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, ગામના અગ્રણી જયંતિભાઈ, પટેલ, હસમુખભાઈ પટેલ, લીમોદરાના સરપંચ શ્રી કાળુભાઈ વસાવા સાહેબ, ગણપતભાઈ રાઠોડ કન્યાસીથી પધાર્યા છે, અર્જુનભાઈ વસાવા, સનાભાઈ વસાવા તથા ગામના તમામ આગેવાન તથા જગદીશભાઈ કોન્સ્ટેબલ શ્રી, જેઓએ આ આંખના નિદાન કેમ્પને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આજરોજ ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓએ તથા ગામ લોકોએ આમાં ભાગ લઈ અને આંખના નિદાન કેમ્પનો સરસ મજાનો લાભ લીધો છે. આ માટે મહેશભાઈ પરમારે ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચા, નાસ્તો તથા હોસ્પિટલના સ્ટાફ માટે તથા દર્દીઓ માટે જમવાની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલી છે. આવો આ સફળ કાર્યક્રમ આજનો આંખના નિદાન કેમ્પનો રહેલ છે.
ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ આંખના કેમ્પ પીપોદરા ગામે લગભગ ઘણા સમયથી આ મહેશભાઈ પરમાર કરી રહ્યા છે અને એમની ઊંડી કામગીરી છે. માંગરોળ તાલુકાના પીપોદરા ગામે લગભગ અવારનવાર આ ઘણા સમયથી આ સેવા થઈ રહી છે અને હું તો આવું કહું છું કે બધા જ ગામની અંદર આ સેવાનું કામ કરવું જોઈએ, કારણ કે ગરીબ લોકોને આની સેવા મળે છે. આ આંખ વસ્તુ એવી છે કે એ પોતાની જીવાદોરી સમાન છે. આંખ હશે તો એને પોતાના ભવિષ્ય બનાવવામાં કે પોતાને હલચલ કરવા માટે કે બીજું બધું કામ કરવા માટે સરળતા રહે. આંખ જ નહીં હશે તો મોટી તકલીફ થાય છે. આવનારા દિવસોમાં અમારે ત્યાં એક ભાઈનું એક્સિડન્ટના બધે આંખો જતી રહેતી, આજે એ માણસ જીવે છે પણ બીજાના સહારે જીવવું પડે છે. એટલે આંખ એવી વસ્તુ છે કે આંખથી બધું જ થઈ શકે એવું છે. એટલે હું તો આ મહેશભાઈની જેમ બીજાને પણ એવું કહું છું કે આપણે પણ મહેશભાઈ જે કરી રહ્યા છે એવી આપણે પણ પ્રેરણા લઈને આપણે પણ આવું વારંવાર બધી અલગ અલગ જગ્યાએ આ કેમ્પ કરવા જોઈએ. એટલે મહેશભાઈ જે બી કામગીરી કરે છે એ ઉત્તમ અને સારી છે, એ બધા જ કરે એવી હું બધાને એ અર્થાવત કરું છું અને બધા કામ કરે એવી મારી શુભકામના છે.